મિત્ર, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. તમારા માટે લઈને આવું છું હોન્ડા સીબી શાઇન 2020નો એન્ડિંગ મોડલ. Honda CB Shine ફૂલ કન્ડિશનમાં ગાડી છે, 2020 એન્ડિંગ ગાડી મળશે માત્ર ને માત્ર 8,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં. ગાડીની કુલ કિંમતની વાત કરીએ તો 2020નું મોડલ, વન ઓનર ગાડી મળશે માત્ર ને માત્ર 58,000 રૂપિયામાં. 8,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે સીબી શાઇન મેળવી શકો છો, માત્ર ને માત્ર 8,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને. આના સિવાય બીજી ઘણી બધી ગાડી છે અમારી ચેનલ પર, તો આજે જ વિઝિટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરીને રાખો અમારી ચેનલ, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. માત્ર 8,000 રૂપિયા ભરીને તમે મેળવી શકો છો હોન્ડા સીબી શાઇન. 2020નું મોડલ છે, કંપની કન્ડિશન ગાડી છે, કમ્પ્લીટ ગાડી છે, GJ 5 local passing છે ગાડી. આવી બીજી ગાડી જોવા માટે ફોલો કરો અમારી ચેનલને, સબસ્ક્રાઈબ કરીને રાખો અને વિડીયોને શેર કરો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. જેન્યુઅન ગાડી, વન ઓનર ગાડી છે, માત્ર ને માત્ર 8,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. તમારું સુરતના ડોક્યુમેન્ટ અને સિબિલ સારું હશે તો 8,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આની સિવાય બીજી ઘણી બધી ગાડી તમને Vahan Bazar પર જોવા મળશે, તો આજે જ ફોલો કરો Vahan Bazarને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. બસ.